રાષ્ટ્રીય રમત ગમત રમતગમત ના ભાગરૂપે સુરત માં સાયક્લોથોન હતી જેમાં સાયક્લોથોન ને કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલે ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યો હતું તો આ પ્રસંગે સુરત જિલ્લા કલેક્ટર મનપા કમિશનર અને પોલીસ કમિશનરે સાયકલ ચલાવી સ્વસ્થ જીવનશૈલી માટે સાઇકલનો નિયમિત ઉપયોગ કરવાની પ્રેરણા આપી હતી રાષ્ટ્રીય રમત ગમત દિવસની ઉજવણીના ભાગરૂપે રાજ્યના રમત ગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકા સુરત શહેર પોલીસ અને જિલ્લા તંત્રના સંયુક્ત ઉપક્રમે પોલીસ પરેડ ગ્રાઉન્ડથી સન્ડે ઓન સાયકલ સાયક્લોથોન યોજાતી જઈને કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્યાર પાટીલના હસ્તે ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવાયું હતું સાંસદ મુકેશભાઈ દલાલ મેયર દક્ષેશભાઈ માવાણી પણ ખાસ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા સ્વસ્થ ગુજરાત મેચ સ્વીતા ગુજરાતના સંદેશ સાથે સુરતીઓએ વહેલી સવારે ભર વરસાદમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડથી વાય જંક્શન થઈ પરત પોલીસ પરેડ ગ્રાઉન્ડ સુધીની તેર કિલોમીટર સાયક્લોથોનમાં પંદરસોથી વધુ સાયકલિસ્ટોએ ફિટ ઇન્ડિયાનો સંદેશો પાઠવ્યો હતો સાયક્લોથોનમાં નાગરિકોએ યુવાનો અને અધિકારીઓએ દૈનિક જીવનમાં કસરતને અપનાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારગી મ્યુનિસિપલ કમિશનર સરલીની અગ્રવાલ અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પોલીસ અધિકારીએ સાયકલ ચલાવી સ્વસ્થ જીવનશૈલી માટે સાયકલનો નિયમિત ઉપયોગ કરવાની પ્રેરણા આપી હતી તો નાગરિકોમાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ વધારવા અને સાયકલિંગના અનેક ફાયદાને લોકો સુધી પહોંચાડવાના હેતુ સાથે યોજાયેલી સાયક્લોથોનમાં યોજાયેલા સૌએ ફિટ ઇન્ડિયાની પ્રતિજ્ઞા લીધી હતી સાયક્લોથોનનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોને સાયકલ ચલાવવા પ્રોત્સાહિત કરીને આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવવા પ્રેરિત કરવાનો રહ્યો હતો मोहनभाई धोडिया मेयर नरेंद्र पाटिल, स्थायी समिती अध्यक्ष राजन पटेल शहर संगठन अध्यक्ष परिजभाई पटेल मनपा अधिकारी अधिकारी वडिल योगप्रेमी सहित सायक्लिस्टो सायक्लोथोन मान्य प्रधानमंत्री नरेंद्र मोदी साहेब दीसमीगस्ट ધ્યાનચંદના दिवसे યુવાનોને ફિટનેસ માટેના આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે સાયકલિંગ એ દરેક રીતે શરીરને ઉપયોગી થઈ શકે છે એને એક માનસિક શાંતિ પણ મળે છે પોતાની જાત સાથે વિચાર કરી શકે છે વ્યક્તિ એની ચયન પ્રયનની જે પ્રક્રિયા છે એમાં પણ સારો સુધારો જોવા મળે છે એના સ્નાયુઓ પણ મજબૂત થાય છે અને યુવાનોને પોતે એનો આત્મવિશ્વાસ પણ આમાં વધે છે સાથે જ સાયકલિંગ કરતા મિત્રતામાં પણ વધારો થતો હોય છે આવા અનેક આપણને સાયકલિંગમાં પણ જોવા મળે છે આ યુવાનો અલગ અલગ ફિટનેસ માટે અલગ અલગ કસરતો કરતા હોય છે અને એમાંથી દરેકમાં ફાયદો થતો જ હોય છે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ માટે અનેક પ્રશ્નો લોકો પૂછે છે એમાં એક પ્રશ્ન હોય છે કે એમની પાસે આટલી ઉર્જા ક્યાંથી આવે છે એમનો જવાબ હોય છે કે નિયમિત જીવનશૈલી સંયમિત ખોરાક અને કસરત આના માટે જે સમય ફાળ્યો છે એના જ કારણે એ ઉર્જા સાથે આજે યુવાનોને પણ શરમાય એવી ઉર્જા સાથે એ કામ કરે છે મક્કમ નિર્ણય લઈ શકે છે શરીર મજબૂત હોય તો જ મન પણ મજબૂત હોય છે અને તો જ સારા અને મક્કમ નિર્ણય લઈને એનો અમલ પણ કરી શકાય છે એનો જીવતું જાગતું દ્રષ્ટાંત પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબમાં આપણને જોવા મળે છે એટલા જ માટે આજે ખૂબ મોટી સંખ્યામાં સુરત શહેરની અંદર યુવાનો દ્વારા દીકરીઓ બહેનો દ્વારા અને પોલીસના અધિકારી અને કર્મચારીઓ દ્વારા જે જે અહીંયા આવી છે એમાં મહાનગરપાલિકાના પણ કર્મચારીઓ અધિકારીઓ જોડાયા છે કલેક્ટર કચેરીના પણ કર્મચારીઓ અધિકારીઓ જોડાયા છે ને સ્વયંભુ ખૂબ મોટી સંખ્યામાં જે લોકો અને યુવાનો જોડાયા છે એ જોતા લાગે છે કે સુરત શહેર ફક્ત ખાણીપીણી માટે નહીં તંદુરસ્તી ની પણ એ ચિંતા કરતો થયું છે અને એના જ માટે આવા કોઈ પણ પ્રયોગોમાં યુવાનો ઉત્સાહભેર ઉલટભેર એમાં ઉમટી પડે છે